પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરું છું. ઈશ્વરની યોજના પ્રમાણે તેના હેતુઓ પૂર્ણ કરવા તેનું સામર્થ્ય વાપરવું તે ઈશ્વરની યોજના છે. આજ જૂના કરારની બે સુવાર્તા એઝરા અને નહેમ્યાનો સૌથી મહત્વનો સંદેશ છે. આ બંને પુસ્તકો ઈશ્વરનું કાર્ય પૂર્ણ કરવા અંગેના સિદ્ધાંતો શીખવે છે. જો તમે ઈશ્વરના કાર્યમાં સામેલ થઈને તેના સહકાર્યકર બનવા માગો છો અને તમારા દ્વારા તે કાર્ય પૂરું થાય એમ ઈચ્છો છો, તો આ બંને પુસ્તકો શું કહે છે તે તમારે જાણવું જોઈએ. એઝરાના પુસ્તકની રૂપરેખા તરીકે ઈશ્વરના કાર્ય અંગેના બાર સિદ્ધાંતો આપણે જોઈ ગયા છીએ. નહેમ્યાનું પુસ્તક ઈશ્વરના કાર્ય અંગે જુદો વળાંક લે છે. આ પુસ્તક આગેવાન કેવા પ્રકારનો હોવો જોઈએ તે પર પ્રકાશ પાડે છે. જો તમે ઈશ્વરના કાર્ય માટે કોઈ અદ્ભુત કાર્ય કરવા માગો છો, તો તમારે એઝરાના બાર સિદ્ધાંતોને ધ્યાનમાં લેવાની જરૂર છે. આપણે જોઈ ગયા કે ફક્ત ઈશ્વરના લોકો જ ઈશ્વરનું કાર્ય કરી શકે છે. માણસની શક્તિથી ઈશ્વરનું કાર્ય તમે કરી શકો નહીં. તે માટે તમારી સાથે ઈશ્વરની કૃપા હોવી જોઈએ. આ કૃપા તે ઈશ્વરના લોકો સાથે હોય છે. જ્યારે ઈશ્વર માણસની સાથે હોય છે ત્યારે પવિત્ર આત્માનો ઉત્સાહી અભિષેક તે માણસ પર હોય છે. જ્યારે ઈશ્વર આ બધી બાબતો કરે છે ત્યારે તે માણસનું વ્યક્તિત્વ કેવું હોય છે? માણસના વ્યક્તિત્વ વિશે ઈશ્વરની પાસે ચોક્કસ ધોરણ છે, જેથી શું ઈશ્વર તેમનું કાર્ય આ જગતમાં કરાવી શકે છે? આ પ્રશ્નનો જવાબ તો નહેમ્યામાં છે. પ્રિય મિત્ર, એઝરા અને નહેમ્યા બાઇબલના સુંદર પાત્રો છે. તેઓ બંને અલગ અલગ પ્રકારના આગેવાનો હતા. એઝરા ધર્મગુરુ હતો, લહિયો હતો, શિક્ષક હતો. તે ઈશ્વરમાં ખૂબ જ વિશ્વાસ રાખતો હતો. એઝરાની પાસે શીખવવાની અદ્ભુત કળા હતી, અદ્ભુત ઈચ્છા હતી.
તેના દ્વારા તેણે આગેવાનોની ખૂબ જ નમૂનો પૂરો પાડ્યો. તે પણ આપણે જોઈ શકીએ છીએ. તેણે લોકોને દોરવણી પૂરી પાડી. જ્યારે લોકોમાં જાગૃતિની જરૂર હતી ત્યારે વરસાદમાં પણ ઉપવાસ અને આંસુઓ સાથે તેણે લોકોમાં પાપને માટે પ્રાર્થના કરી. એક પછી એક બધા લોકો એઝરા સાથે જોડાયા અને ત્યાં મોટી જાગૃતિની શરૂઆત થઈ. હવે મિત્ર, નહેમ્યા પાસે જુદા પ્રકારની આગેવાની હતી. જ્યારે નહેમ્યા રાજ્યપાલ હતો ત્યારે લોકોમાં જાગૃતિની જરૂર હતી. જ્યારે યહૂદી લોકો બાબેલમાં હતા અને પરત આવ્યા પછી યહૂદી લોકો વિધર્મીઓની સાથે આંતરજ્ઞાતીય લગ્ન કરતા હતા. આ બાબતથી નહેમ્યા નારાજ હતો. તેથી તેણે તેઓના માતા પિતાને શાપ આપ્યો, સખત માર માર્યો અને તેઓના વાળ ખેંચી નાખ્યા. આમ નહેમ્યા પાસે અલગ પ્રકારની આગેવાની હતી. નહેમ્યાની પાસે આગવી નેતાગીરીની શૈલી હતી. મિત્રો, તમે જોઈ શકશો કે એઝરા ઈશ્વરના કાર્યની વિગતવાર વર્ણનથી રચના કરનાર હતો, જ્યારે નહેમ્યા બાંધનાર હતો. નહેમ્યાનું કાર્ય વ્યવહારિક દ્રષ્ટિથી પ્રશ્નોનો નિકાલ કરવાનું હતું. તે વ્યવહારિક દ્રષ્ટિ ધરાવનાર વ્યક્તિ હતો. તે કાર્યની શરૂઆત કરનાર વ્યક્તિ હતો, કાર્યને આગળ વધારનાર વ્યક્તિ હતો અને તે કાર્યને પૂર્ણ કરનાર વ્યક્તિ હતો. આ બંને વ્યક્તિઓ અલગ અલગ પ્રકારની આગેવાની ધરાવતા હોવા છતાં તેઓ આગેવાનોનો શ્રેષ્ઠ નમૂનો પૂરો પાડે છે. નહેમ્યાનું પુસ્તક આગેવાનોના વિશિષ્ટ ગુણલક્ષણોનું વર્ણન કરે છે. આ પુસ્તકને ઈશ્વરના કાર્ય માટેના આગેવાનોનું રેખાચિત્ર પણ કહી શકાય. હવે ઈશ્વરના આગેવાનોનો પ્રથમ ગુણ એ છે કે તે ઈશ્વર ઈચ્છે છે કે તેવા કાર્યનો બોજ ધરાવનાર હોવો જોઈએ. ઈશ્વરે તેમને ચોક્કસ કાર્યનો બોજ આપ્યો છે અને તમે તે કાર્યને માટે પ્રાર્થના કરો છો, તો ઈશ્વર ઈચ્છે છે તમે તે પ્રાર્થનાના પ્રત્યુત્તરનો એક ભાગ બનો છો. હવે મિત્ર, આગેવાનોનો બીજો ગુણ એ છે કે જે કાર્ય ઈશ્વર તેના દ્વારા કરાવવા માગે છે તે અંગે ઈશ્વર તરફથી તેને ચોક્કસ વચન અથવા ખાતરી મળેલ હોવા જોઈએ. ઈશ્વર તરફથી તેને ચોક્કસ દર્શન પ્રાપ્ત થયેલું હોવું જોઈએ. જ્યારે નહેમ્યાએ સાંભળ્યું કે યરૂશાલેમનો કોટ તોડી પાડવામાં આવ્યો છે, ત્યારે નહેમ્યાના પુસ્તકના પહેલા અધ્યાયની ચોથી કલમમાં જણાવેલું છે કે જ્યારે એ ખબર મેં સાંભળી ત્યારે હું બેસીને રડ્યો ને કેટલાક સુધી એટલે કે કેટલાક દિવસો સુધી મેં ઉપવાસ કર્યો અને ઉપવાસ સાથે પ્રાર્થના કરી. મિત્ર, આ તો નહેમ્યા આ બાબતને જણાવે છે. અહીં નહેમ્યા કાળજી લે છે. તે બેદરકાર બનતો નથી, પણ ઈશ્વરના કાર્યને માટે બોજ રાખે છે. ઈશ્વરના કાર્યને માટે કાળજી રાખે છે. જે કાર્ય ઈશ્વર કરાવવા માંગતા હતા તે અંગે નહેમ્યાના પુસ્તકના પહેલા અધ્યાયની આઠમી અને નવમી કલમમાં તેને ઈશ્વરનું વચન મળે છે. ઈશ્વર ઈચ્છતા હતા કે નહેમ્યા યરૂશાલેમનો કોટ ફરીથી બાંધે.
હવે નહેમ્યા એક અને આઠથી નવ કલમ આ પ્રમાણે કહે છે, કૃપા કરીને મારા સેવક મોશેને તમે જે કહ્યું હતું તે સંભાળો. તમે કહ્યું હતું, જો તમે પાપ કરશો તો હું તમને બીજી દેશ જાતિઓમાં વિખેરી નાખીશ, પણ જો તમે પાછા ફરશો અને મારા નિયમો પ્રમાણે વર્તશો તો દુનિયાના છેક છેડા સુધી હું તમને છોડાવીને યરૂશાલેમમાં પાછા લાવીશ, કેમ કે યરૂશાલેમ મારી પસંદ કરેલી જગ્યા છે. હવે મિત્રો, આપણે જોઈએ છે કે આગેવાનોનો ત્રીજો ગુણ લક્ષણ એ છે કે ઈશ્વર તેની મારફતે જે કાર્ય પૂર્ણ કરાવવા ઈચ્છે છે તે માટેનું સ્વાર્પણ તેનામાં હોવું જોઈએ. નહેમ્યા જ્યારે રાજાનો પાત્રવાહક હતો તે સમયે ઈશ્વરના કાર્ય પ્રત્યેનું સ્વાર્પણ તે દર્શાવે છે. એ સમયમાં પાત્રવાહકે રાજાનો દ્રાક્ષારસ ચાખવો પડતો, તે પછી જ રાજા તે પીતો હતો. જો કોઈ રાજાને મારી નાખવા પ્રયત્ન કરે તો તેણે તે પીને રાજાનું જીવન બચાવવું પડતું હતું. નહેમ્યા વારંવાર રાજાની હજુરમાં જતો હતો. હવે નહેમ્યાના પુસ્તકના બીજા અધ્યાયમાં જણાવ્યા પ્રમાણે એક દિવસે રાજાએ નહેમ્યાને પૂછ્યું કે તારું મોં કેમ ઉદાસ છે? ત્યારે નહેમ્યા ગભરાઈ ગયો. રાજાએ કહ્યું કે એ તો મનના ખેદ વગર બીજું કંઈ નથી. ત્યારે નહેમ્યાએ મનમાં પ્રાર્થના કરી. અહીં તે તેનું સ્વાર્પણ દર્શાવે છે. નહેમ્યાએ રાજાને ઉત્તર આપ્યો કે જે નગર મારા પિતૃઓની કબરોનું સ્થાન છે તે ઉજ્જડ પડ્યું છે ને તેના દ્વાર અગ્નિથી ભસ્મ થઈ ગયા છે, તેથી મારો ચહેરો કેમ ઉદાસ ન હોય? આ વાતને માટે કદાચ નહેમ્યાને મારી નાખવામાં આવ્યો હોત, પણ ઈશ્વર નહેમ્યાની સાથે હતો. તેથી રાજાએ કહ્યું કે તારી સી અરજ છે? ત્યારે નહેમ્યાએ ઈશ્વરને પ્રાર્થના કરીને કહ્યું કે જો આપની મરજી હોય અને જો આપના સેવક પર આપની કૃપાદ્રષ્ટિ હોય તો મારા પિતૃઓની કબર છે ત્યાં મને મોકલો, જેથી હું તે ફરીથી બાંધું. રાજાએ નહેમ્યાની અરજને માન્ય રાખી. એટલું જ નહીં, પરંતુ તે માટે તેની સર્વ જરૂરિયાતો પણ પૂરી પાડી. તેના સ્વાર્પણને લીધે ઈશ્વરે તેને આશીર્વાદ આપ્યો. હવે ત્રીજા ગુણની સાથે સાથે આગેવાનોનો ચોથો ગુણ એ છે કે તે ઈશ્વરના કાર્યનું દર્શન ધરાવનાર હોવો જોઈએ. જ્યાં દર્શન હોતું નથી ત્યાં લોકો નાશ પામે છે. આગેવાને તેના દર્શનને બીજાઓ મધ્યે વહેંચવું જોઈએ. હવે નહેમ્યાના બીજા અધ્યાયમાં નહેમ્યાનું દર્શન જોવા મળે છે. તે લખે છે કે યરૂશાલેમ વિશે જે કરવાની મારા દેવે એટલે કે ઈશ્વરે મારા મનમાં પ્રેરણા કરી હતી તે વિશે મેં કોઈને કંઈ કહ્યું નહીં. આ તેનું દર્શન હતું. તે પછી તેણે તે દર્શનને લોકો સાથે વહેંચ્યું અને લોકોએ તેને પ્રત્યુત્તર આપ્યો, ઉઠો, આપણે બાંધીએ. અને તે કાર્યની શરૂઆત થઈ.
આમ નહેમ્યા એ તેના લોકો સાથે ઈશ્વરના કાર્ય અંગેના દર્શનને વહેંચ્યું. હવે આગેવાનનો પાંચમો ગુણ એ છે કે તેની સાથે ઈશ્વરના કાર્યને માટે તેના સહકાર્યકરો સામેલ થાય છે. જ્યારે આગેવાન તેના દર્શનને તે વહેંચે છે ત્યારે લોકો તેને અનુસરે છે. આગેવાનમાં લોકોને તેને અનુસરવાની પ્રેરણા આપવાની ક્ષમતા હોય છે. લોકો પણ તેની સાથે તેના દર્શનનો અમલ કરવા પ્રેરાય છે. કોઈકે કહ્યું છે કે આગેવાન એટલે શિષ્યો સાથેની વ્યક્તિ. આ બહુ સામાન્ય પણ સાચી વ્યાખ્યા છે. આગેવાનનો છઠ્ઠો ગુણ એ છે કે તે ઈશ્વરનું કાર્ય કરે છે ત્યારે તેના ટીકાકારો પણ હોય છે. જો ટીકાઓ સામે ઊભી રહી શકતા નથી તો તમે કંઈ કરી શકતા નથી. જ્યારે તમે ઈશ્વરના કાર્યની શરૂઆત કરો છો ત્યારે લોકો તમારો વિરોધ કરે છે, તેઓ તમારી ટીકા કરે છે. એઝરા તેનું ઉદાહરણ પૂરું પાડે છે. જો તમે ખરેખર ઈશ્વરના કાર્યના આગેવાન છો તો તમારે ટીકાઓનો સામનો કરવો પડે છે. નહેમ્યા આ ગુણનું ઉદાહરણ પૂરું પાડે છે. હવે આગેવાનનો સાતમો ગુણ એ છે કે તે ઈશ્વરના કાર્યને માટે પ્રાર્થનાવાદી વ્યક્તિ છે. નહેમ્યાએ કેટલી બધી વખત પ્રાર્થના કરી તે ધ્યાનમાં લો. જ્યારે લોકો તેની મસ્કરી કરતા હતા, હાંસી ઉડાવતા હતા, ત્યારે પણ નહેમ્યાએ સ્વેચ્છાથી પ્રાર્થના કરી હતી. તે દરેક સમયને માટે પ્રાર્થનાવાદી વલણ ધરાવનાર માણસ હતો. સંત પાઉલે લખ્યું છે કે સતત પ્રાર્થના કરો અને હંમેશા પ્રાર્થનાનું વલણ ધરાવો. તે માટે નહેમ્યા આપણને પ્રોત્સાહન પૂરું પાડે છે. હવે આગેવાનનો આઠમો ગુણ એ છે કે તે કાર્ય દરમિયાન લોકોની સાથે જ રહે છે. જે કાર્ય તે કરતો નથી તે કરવા માટે તે લોકોને જણાવતો નથી. ઈશ્વરનો આગેવાન પોતાના કાર્યને માટે કે જે પોતે કરતો નથી તે કરવા લોકોને દોરવણી આપતો નથી. નહેમ્યા સતત લોકોની સાથે રહીને કાર્ય પૂરું કરવા માટે લોકોને ઉત્તેજન આપતો હતો. તે આગેવાનના આ ગુણને પ્રકાશિત કરે છે. હવે આગેવાનનો નવમો ગુણ એ છે કે ઈશ્વરના કાર્ય સંબંધી ન્યાયી ગુસ્સે થવું. ન્યાયી ગુસ્સો અને ગુસ્સો એ બે વચ્ચે સો ફરક છે. હવે મિત્ર, તમે ક્યારે ગુસ્સે થયા છો? આ અગત્યનો પ્રશ્ન છે. તમે કોની સામે ગુસ્સે થયા છો? તમારા ગુસ્સાનું કારણ શું છે? તમારા ગુસ્સાનો હેતુ શું છે? યશાયા પ્રબોધકના જણાવ્યા પ્રમાણે આપણે બધા ઘેટાની પેઠે ભટકી ગયા છીએ. આપણે બધા પોતપોતાને માર્ગે વળી ગયા છીએ. જ્યારે કોઈ માણસ તમારા માર્ગને રોકે છે ત્યારે તમે શું કરો છો? શું તમે આ અડચણ ઉપર થઈને જાઓ છો? શું તમે આ અડચણમાંથી માર્ગ કાઢીને જાઓ છો? કે પછી તમે ગોળ ગોળ ફરીને આગળ જાઓ છો?
કે પછી તમે તમારા માર્ગ ઉપર સૂઈ જાઓ છો અને લાત મારો છો અને ચીસ પાડો છો? જો તમે લાત મારો છો અને ચીસ પાડો છો તો તમે તે બાળકના જેવું કરો છો. આવું નાનું બાળક જ્યારે કારણ વગરનો ક્રોધ દર્શાવે છે ત્યારે દેખાય છે અને ઘરમાં ગમે તેમ બધું ફેંકે છે અને ઘણી વખત આ ગુસ્સો આખા ઘરને કાબૂમાં રાખે છે. પણ જો કોઈકે તમારો રસ્તો રોક્યો છે અને તમે તમારો માર્ગ નક્કી કર્યો છે અને ગુસ્સે થાઓ છો ત્યારે તે ગુસ્સો પાપ છે. આત્મિક આગેવાન ન્યાયી ગુસ્સે થાય છે, તે ખૂબ જરૂરી છે. નહેમ્યા ન્યાયી ગુસ્સાનું અદ્ભુત ઉદાહરણ પૂરું પાડે છે. નહેમ્યા આ પ્રકારનો આગેવાન હતો. હવે દસમો ગુણ એ છે કે ઈશ્વરનો આગેવાન ઈશ્વરના કાર્યને માટે સમર્પિત હોય છે. નહેમ્યા ચાર અને એકવીસથી ત્રેવીસ જણાવે છે કે આ પ્રમાણે અમે કામ કરાવતા હતા. અડધા લોકો પો પાટતે ત્યારે તારા દેખાય ત્યાં સુધી ભાલાત લઈને ઊભા રહેતા. વળી તે જ સમયે મેં લોકોને કહ્યું કે દરેક માણસે પોતાના ચાકર સહિત યરૂશાલેમમાં ઉતારો કરવો કે રાત્રે તેઓ અમારી ચોકી કરે ને દિવસે મહેનત કરે. એમ હું, મારા ભાઈઓ, મારા સેવકો તથા મારા હાથ નીચેના રક્ષક સિપાહીઓ તેઓમાંનો કોઈ પોતાના વસ્ત્ર ઉતારતો નહીં. પ્રત્યેક પોતાનું શસ્ત્ર સાથે રાખીને પણ જતો હતો. સમર્પણ શબ્દનું આ ઉત્તમ ઉદાહરણ છે. નહેમ્યા અહીં અમે શબ્દ વાપરે છે તે ધ્યાનમાં લો. લોકો જે કંઈ કાર્ય કરતા તે બધું જ નહેમ્યા પણ કરતો, કારણ કે તે ઈશ્વરના કાર્યને માટે સમર્પિત આગેવાન હતો. હવે ઈશ્વરના આગેવાનનો અગિયારમો ગુણલક્ષણ એ છે કે તેનામાં કાર્ય કાઢવાની શક્તિ હોય છે, એટલે કે કાર્ય કઢાવી લેવાની શક્તિ હોય છે. તે હકારાત્મક કે નકારાત્મક હોઈ શકે, પણ જેઓ ઈશ્વરનું કાર્ય કરે છે તેઓમાં આ ગુણ હકારાત્મક હોય છે. જે કોટ નહેમ્યા બાંધતો હતો તેમાંથી તે બહાર નીકળી જતો નહીં. નહેમ્યા લોકોને આ પ્રમાણે કહે છે, હું એક મોટું કામ કરાવવામાં રોકાયેલો છું. હું તે પડતું મૂકીને તમારી પાસે આવીને શા માટે કામ બંધ પાડું? ઘણા લોકોએ નહેમ્યાને બહાર લઈ જવા ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ તેના હેતુમાંથી તેઓ તેનું ધ્યાન ફેરવી શક્યા નહીં. આમ નહેમ્યા એ માર્ગ કાઢવાની શક્તિ ધરાવનારનું હકારાત્મક ઉદાહરણ પૂરું પાડે છે. ધ્યાન કેન્દ્રિત કરવું એ શાસ્ત્રનો અગત્યનો ખ્યાલ છે. આજે ધ્યાન કેન્દ્રિત કરવા વિશે આપણે ઘણું બધું સાંભળીએ છીએ. નહેમ્યા આપણને માર્ગ કાઢવાની દ્રષ્ટિ અથવા તો ધ્યાન કેન્દ્રિત કરવાનું બતાવે છે, જે એક આગેવાનનો અગત્યનો ગુણ છે. નહેમ્યાએ કદી પણ તેની માનસિક હાજરીને ગુમાવી નહીં. હવે નહેમ્યા એક આગેવાનનો બારમો ગુણ જણાવે છે કે તે એ છે કે ઈશ્વરનો આગેવાન સખત મનોબળ ધરાવે છે.
ઈશ્વરના કાર્યને માટે નહેમ્યાને કેવી ખાતરી હતી તે ધ્યાનમાં લો. પાંચમા અધ્યાયમાં જ્યારે નહેમ્યાને ખબર પડે છે કે કેટલીક બાબતો ખોટી થઈ રહી છે, લોકો વ્યાજ લઈને એકબીજાને છેતરી રહ્યા છે, ત્યારે નહેમ્યા તેઓને એક કરાર કરવા દબાણ કરે છે કે હવેથી તેઓ કપટથી એકબીજાને છેતરશે નહીં. જે બાળકોને તેમના માતા પિતાએ આંતરજ્ઞાતીય લગ્ન કરવાની છૂટ આપી હતી તે માતા પિતા સાથે નહેમ્યા કેવી રીતે વર્ત્યો તે યાદ કરો. નહેમ્યાએ તેઓને શાપ આપ્યો, તેઓને માર્યા અને તેઓના વાળ ખેંચી કાઢ્યા. એ જ રીતે નહેમ્યા આ ચતુર યહૂદીઓની સાથે વર્તે છે. જ્યારે આ લોકોની સાથે નહેમ્યાના વ્યવહારનું તમે નિરીક્ષણ કરશો તો તમને ખ્યાલ આવશે કે નહેમ્યા સખત મનોબળ ધરાવનાર માણસ હતો. હવે નહેમ્યા ઈશ્વરના આગેવાનનો તેરમો ગુણલક્ષણ દર્શાવે છે. તે સખત આત્મવિશ્વાસ ધરાવનાર વ્યક્તિ છે. નહેમ્યા જાણતો હતો કે તે ઈશ્વરના માટે મહાન કાર્ય કરી રહ્યો છે. તેને ખાતરી હતી કે ઈશ્વર તેને તે કાર્યને માટે બોલાવેલો છે. આ એવું ચિત્ર ઊભું કરે છે કે નહેમ્યા અદ્ભુત આત્મવિશ્વાસ ધરાવનાર હતો. હવે ચૌદમો ગુણ એ છે કે ઈશ્વરનો આગેવાન એ બહાદુર વ્યક્તિ છે. બહાદુરી એ આગેવાનનું મહત્વનું ગુણલક્ષણ છે કે ઈશ્વર તેનો ઉપયોગ કરે છે. હવે પંદરમો ગુણ એ છે કે આગેવાન ખંતીલો હોય છે. રોમનોને લખેલા પત્રના પાંચમા અધ્યાયમાં ઈશ્વર તેના કાર્યને માટે આગેવાનને તૈયાર કરવા દુઃખનો ઉપયોગ કરે છે. તેનું વર્ણન પાઉલ કરે છે. ઈશ્વર તે આગેવાનમાં ખંત અથવા ચીવટ લાવવા માટે તેનો ઉપયોગ કરે છે. આ ગુણને વર્ણવતા સંત પાઉલ લખે છે કે આશા છેતરાતી નથી, કારણ ઈશ્વરે આપણને આપેલી તેમની ભેટ એટલે કે પવિત્ર આત્મા દ્વારા ઈશ્વર આપણા અંતઃકરણમાં તેમનો પ્રેમ રેડી દીધો છે. એનો અર્થ કે આગેવાનો પીછેહટ કરતા નથી, પરંતુ ખંતથી આગળ વધે છે. હવે મિત્ર, સોળમો વિશિષ્ટ ગુણ એ છે કે ઈશ્વરનો આગેવાન કાર્યક્ષમ તાલંતો ધરાવતે છે. કાર્યક્ષમતા શાસ્ત્રમાં શીખવવામાં આવી છે. શાસ્ત્રમાં મંડળીમાં ઈશ્વરના કાર્ય સંબંધીના ચોક્કસ માળખાનું વર્ણન કરવામાં આવ્યું છે. ઈશ્વરનો આગેવાન એ કાર્યક્ષમ આવડત ધરાવનાર વ્યક્તિ છે. નહેમ્યાના સાતમા અધ્યાયમાં તે લખે છે કે મેં લોકોની નિમણૂક કરી, મેં તેઓને જવાબદારી સોંપી, મેં તેઓને સૂચનો આપ્યા, મેં તેઓને દોરવણી આપી, મેં લોકોને એકત્રિત કર્યા. નહેમ્યાએ કાર્યક્ષમ તાલંતો ધરાવનાર આગેવાનનું રેખાચિત્ર છે. શાસ્ત્રમાં બહુ થોડા લોકોની પાસે નહેમ્યા જેવી કાર્યક્ષમ આવડત હતી. એઝરા પાસે આવી આવડત નહોતી. એઝરા જેવા આગેવાનો પાસે કાર્યક્ષમ આવડત હોતી નથી.
પ્રિય મિત્ર, આગેવાનોનો સત્તરમો ગુણ એ છે કે તે અગ્રિમતાનો ધ્યેય રાખનાર વ્યક્તિ છે. નહેમ્યા તેનું ઉદાહરણ પૂરું પાડે છે. હવે નહેમ્યાના પુસ્તકના દસમા અધ્યાયની ત્રીસથી સાડત્રીસમી કલમમાં આ વિષય દર્શાવવામાં આવ્યું છે. હવે આ કલમોને સાંભળશો મિત્ર. અમારી દીકરીઓએ અમે બિનયહૂદી માણસો સાથે પરણાવીશું નહીં અને અમારા દીકરાઓને બિનયહૂદી છોકરીઓ સાથે પરણાવીશું નહીં. વળી જો વિદેશીઓ આ દેશમાં અનાજ લાવશે અથવા સાબાથના દિવસે કે બીજા કોઈ પવિત્ર દિવસે બીજું કંઈ વેચશે તો અમે તે નહીં ખરીદીએ. પ્રત્યેક સાતમા વર્ષે અમે ખેતીકામ કરીશું નહીં અને અમારા યહૂદી ભાઈઓનું દેવું માફ કરીશું અને તેઓને ક્ષમા આપીશું. અમે અમારા ઈશ્વરના મંદિરની પૂરતી કાળજી રાખવા માટે પ્રતિવર્ષ મંદિરનો કર આપવા સહમત થઈએ છીએ, કેમ કે અર્પણ કરવાની રોટલી માટે, સાબાત અને માસના પ્રથમ દિવસના પર્વો માટે અને વાર્ષિક ઉત્સવો વખતના ખાદ્યાર્પણો અને દહન્યાર્પણો માટે એ જરૂરી છે. ઈશ્વરના કાર્ય માટે તથા ઇઝરાયેલ પ્રજાના પ્રાયશ્ચિત માટે પણ એ ખૂબ જરૂરી છે. ત્યાર પછી નિયમ પ્રમાણે મંદિરમાં વર્ષના નિયત કરેલા સમયમાં અર્પણ કરવામાં આવતા દહન્યાર્પણ માટેના લાકડા યાજકો, લેવીઓ અને આગેવાનોના કુટુંબો ક્યારે પૂરા પાડે તે નક્કી કરવા અમે ચિઠ્ઠીઓ નાખી. અમારી ફસલ એટલે કે ભૂમિની પ્રથમ પેદાશ અથવા અમારા પ્રથમ ફળ જે જૈત ફળો દર વર્ષે મંદિરમાં લાવવા અમે સંમત થઈએ છીએ. નિયમ પ્રમાણે અમે અમારા પ્રથમ જનિત દીકરાઓ તથા અમારા જાનવરોના અને ઘેટાના બકરાના પ્રથમ જનિતને ઈશ્વર પાસે લાવવા સહમત થઈએ છીએ. અમારા ઈશ્વરના મંદિરમાં જે યાજકો સેવા કરે છે તેઓ આગળ અમે તે રજૂ કરીશું. તેઓ અમારા ઈશ્વરના મંદિરની ઓરડીઓમાં અમારી શ્રેષ્ઠ અનાજની ફસલ, અન્ય ચીજવસ્તુઓ, અમારા પ્રથમ ફળો, અમારો પ્રથમ નવો દ્રાક્ષારસ અને જૈત તેલ ભરી રાખે. વળી અમારી ભૂમિની પેદાશમાંથી દરેક વસ્તુનો દસમો ભાગ અમે લેવીઓ પાસે લાવીશું. અમારા સર્વ ગ્રામીણ નગરોમાંથી દશાંશ એકત્ર કરવાની જવાબદારી લેવીઓની છે. હવે મિત્ર, આ તો નહેમ્યાના પુસ્તકના દસમા અધ્યાયની ત્રીસથી સાડત્રીસ કલમો છે. નહેમ્યાની અગ્રિમતાઓનું નિરીક્ષણ કરો. નહેમ્યા એક આગેવાન તરીકે લોકોને એકત્ર કરે છે. અગ્રિમતાને ધોરણે કેટલીક બાબતો કરવા તે તેમને સહમત કરે છે. તે તેઓને સંમત કરે છે કે તેઓ તેમના બાળકોના આંતરજ્ઞાતીય લગ્ન કરશે નહીં. સાબાથ દિનને તેઓ કંઈ કામ કરશે નહીં અને દરેક સાતમે વર્ષે તેઓ કંઈ કાર્ય કરશે નહીં. નહેમ્યા તેઓને આગ્રહ કરે છે, મંદિરની સેવા માટે તેઓ કર ચૂકવે અને ભૂમિની પ્રથમ પેદાશ તેઓ ઈશ્વરને આપે. તે લોકોને જણાવે છે કે તેઓ તેમનું કાર્ય અથવા તો તેઓ તેમનું પ્રથમ જન્મેલું બાળક અને પ્રથમ જન્મેલ જાનવર ઈશ્વરને આપે. તેઓએ નહેમ્યાને વચન આપ્યું કે તેઓ દરેક વસ્તુનો દસમો ભાગ ઈશ્વરને આપશે. આ બધી બાબતો દર્શાવે છે કે નહેમ્યા અગ્રિમતાનો ધ્યેય રાખનાર વ્યક્તિ હતો. નહેમ્યા તેની અગ્રિમતાઓને જાણતો હતો અને તેણે લોકોને ઈશ્વરની અગ્રિમતાઓ સ્વીકારવાને માટે દોરવણી આપી. આમ ચોક્કસપણે નહેમ્યા અગ્રિમતા ધરાવનાર વ્યક્તિ હતો. દરેકે વ્યક્તિની પાસે અગ્રિમતાનો ધ્યેય હોવો જ જોઈએ. સારા આગેવાનો તે છે કે જેઓ તેમની અગ્રિમતાઓને જાણે છે. નહેમ્યા આગેવાનીના આ વિશિષ્ટ ગુણનું રેખાચિત્ર આપણને પૂરું પાડે છે. પ્રિય મિત્ર, તમારી અગ્રિમતાઓ કઈ છે? મિત્ર, હું આપને પડકાર આપવા માગું છું. તમે તમારી દસ અગ્રિમતાઓને લખો. ઈશ્વર અને ઈશ્વરની યોજનાઓને પ્રથમ ક્રમમાં મૂકી તમે તમારી નવ અગ્રિમતાઓ લખશો. પ્રિય મિત્ર, આગેવાનના ચરિત્રોના અઢારમો ગુણ નહેમ્યા જણાવે છે કે ઈશ્વર તેના કાર્યને દોરવણી આપનાર હોવા જોઈએ. ઈશ્વરનો આગેવાન ભરવાડની લાકડી ધરાવનાર છે. ભલા ભરવાડની માફક આગેવાન તેની લાકડીને તેના લોકોને દોરવણી આપવા અને શિસ્તમાં રાખવા ઉપયોગમાં લે છે. હવે મિત્ર, આગેવાનોનો ઓગણીસમો ગુણ એ છે કે જેનું ઉદાહરણ નહેમ્યા પૂરું પાડે છે, તે એ છે કે ઈશ્વરનો આગેવાન તેના માનવીય રૂપને જાણે છે. નહેમ્યાની માનવતા દરેકે દરેક સ્થળે જોવા મળે છે. જ્યારે તેણે તેનું કાર્ય પૂર્ણ કર્યું ત્યારે તે કહી શક્યો હોત કે ઈશ્વર જે સારી બાબતો મેં કરી છે તે યાદ રાખીને મને આશીર્વાદ આપજો. બાઇબલના દરેક પાત્રોમાં ઈશ્વર તેમની માનવતા તમને જોવા દે છે. તે તેમને વાસ્તવિક નમૂના બતાવે છે. છેલ્લે નહેમ્યા આગેવાનનો વીસમો વિશિષ્ટ ગુણ બતાવે છે કે જે ઈશ્વરના કાર્ય માટે હોવો જોઈએ જ. ઈશ્વરનો આગેવાન એવી વ્યક્તિ છે કે જે ઈસુની સાથે એમ કહે છે કે મેં પૃથ્વી પર તારો મહિમા પ્રગટ કર્યો છે. જે કાર્ય તમે મને સોંપ્યું હતું તે મેં પૂરું કર્યું છે. એટલે કે જે કંઈ કાર્ય ઈશ્વરે સોંપ્યું છે તે મેં પૂરું કર્યું છે. નહેમ્યાએ કોટ બાંધવાનું કાર્ય પૂરું કર્યું. આપણે પણ ઈશ્વર જે કાર્ય કરાવવા માગે છે તે પૂરું કરવું જ જોઈએ.
શકે છે કે આપણે પણ આપણા જીવનને અંતે ઈસુએ જે કહ્યું છે તે કહી શકીએ કે હે પિતા, મેં પૃથ્વી પર તારો મહિમા પ્રગટ કર્યો છે. જે કાર્ય તમે મને સોંપ્યું હતું તે મેં પૂરું કર્યું છે. ઈશ્વરનો આગેવાન એવી વ્યક્તિ છે કે જે ઈસુની સાથે કહી શકે છે કે સંપૂર્ણ થયું. શું તમે ઈશ્વરે સોંપેલું કાર્ય કરી રહ્યા છો? શું આગેવાન તરીકેના જે વિશિષ્ટ ગુણ લક્ષણોનો આપણે અભ્યાસ કર્યો તે તમારામાં છે? શું તમે નહેમ્યાની માફક આગેવાન તરીકે નમૂનો પૂરો પાડો છો? આ પ્રશ્નોનો અંગત રીતે વિચાર કરશો. જો તમે તેમાં અધૂરા અથવા નિષ્ફળ ગયા છો તો તમારા જીવનમાં તેમનો અમલ કરવાની શરૂઆત કરો અને ઈશ્વરના માટે એક સફળ અને નમૂનારૂપ આગેવાન બનવા પ્રયત્ન કરો. એ પ્રમાણે કરવા ઈશ્વર તમને સહાય કરે. વારું મિત્ર, મારો સમય પૂરો થઈ રહ્યો છે. ફરી મળીશું ત્યારે આપણે નહેમ્યાના વિશે વધારે જોવા પ્રયત્ન કરીશું. ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર બે શૂન્ય ત્રણ છ, ફતેગંજ, વડોદરા ત્રણ નવ શૂન્ય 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 બે. ધન્યવાદ.